પોરબંદરની ખાનગી શાળાઓમાં આરટીઈ યોજનાનો યોગ્ય અમલ કરવા માંગ ઉઠી છે, જે બાબતે porbandar એનએસયુઆઈ દ્વારા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરાઈ હતી. કેન્દ્રમાં ભૂતપૂર્વ યુપીએ સરકાર શરૂ કરેલી આરટીઈ યોજનામાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારમાંથી આવતા બાળકોને ધોરણ 1થી 8 સુધી મફતમાં શિક્ષણ મેળવવા માટે મૂળભૂત અધિકારો મળે છે. રાજ્યની અને જિલ્લામાં ખાનગી શાળામાં 25% અનામત સીટો આ યોજનાના લાભાર્થીઓને મળે છે. ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારના માતા પિતાઓના સપના હોય છે કે તેમના બાળકો સારી અંગ્રેજી માધ્યમ અથવા ગુજરાતી માધ્યમની શાળામાં અભ્યાસ કરી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે, પરંતુ એમની પાસે એટલા પૈસા હોતા નથી કે એટલી મોંઘીદાટ ફી ભરી શકે. તેથી તેમને સરકારી સ્કૂલમાં ભણવાની ફરજ પડતી હોય છે. ત્યારે આરટીઈ આ યોજના આગામી 14 માર્ચથી ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરશે. આ યોજનાનો લાભ વધુમાં વધુ ગરીબ અને સામાન્ય મધ્યમ વર્ગના પરિવારના બાળકોને મળી રહે તે માટે યોગ્ય અમલવારી કરવા આજે porbandar એનએસયુઆઈ દ્વારા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર સાથે ગુલાબનું ફૂલ આપી રજૂઆત કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે જેમ આ ગુલાબના ફૂલની સુગંધ સર્વ જગ્યા પર ફેલાય છે, તેમ આપ સાહેબ આ આરટીઈ યોજનાની માહિતી નાનાથી નાના પરિવાર સુધી પહોંચે અને તેમના બાળકોને વધુમાં વધુ આ યોજનાનો લાભ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી રજૂઆત porbandar જિલ્લા એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી હતી.
આરટીઈ અંતર્ગત જે ગરીબ મધ્યમ વર્ગના જે બાળકો હોય તેમને ખાનગી શાળામાં પ્રવેશ આપવાનો થતો હોય છે અને ઘણા બધા જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર હોય છે તેમના માતા પિતાના સપના હોય છે કે તેમનો બાળકને સારું શિક્ષણ મળે અને સારી સ્કૂલમાં મળે, ત્યારે ખાનગી શાળાઓમાં 25% અનામત સાથે આ યોજના જે હોય છે તેનો લાભ મળતો હોય છે. પરંતુ અમને ઘણી બધી એવી ફરિયાદો પણ આવેલી છે. ગયા વર્ષે પણ આવી સ્થિતિ થઈ હતી કે આરટીઈમાં જે બાળકો જે ખરેખર લાયકાત ધરાવતા હોય, જે પરિવાર લાયકાત ધરાવતો હોય, એની બદલે જે મોટો પરિવાર હોય કે જે ગાડી બંગલાવાળા આપણે કહી શકીએ એવા પરિવારના બાળકોને આરટીઈમાં પ્રવેશ મળે છે અને જે ખરેખર જેમને જરૂરિયાત છે અને જે નાના પરિવારમાંથી આવે છે તેવા બાળકો આ યોજનાથી વંચિત રહી જાય છે. ત્યારે આજે અમે શિક્ષણ અધિકારી પાસે એક રજૂઆત લઈને આવ્યા હતા અને એવી માંગ કરી હતી કે આની યોગ્ય અમલવારી કરવામાં આવે અને વધુમાં વધુ આ આરટીઈની માહિતી ફેલાવવામાં આવે અને ખાસ કરીને ઝૂંપડપટ્ટીના જે બાળકો છે કે જ્યાં નાના પરિવાર રહે છે એ બાળકોને આમાં આરટીઈની યોજનાનો લાભ મળે તેવી એક અમે રજૂઆત કરી હતી. અને જે મોટા પરિવારના બાળકોને કે કોઈ ખોટી રીતે આમાં પ્રવેશ ન મળે એની ખાસ તકેદારી રાખવામાં આવે તેવી એક અમે રજૂઆત કરી હતી.
આજે એનએસયુઆઈ તરફથી અમને બાળકોને આરટીઈ મુજબ પ્રવેશ મળે એની અમને રજૂઆત મળી છે. વિદ્યાર્થીઓના વાલી હજુ જાગૃત નથી, તો આ બાબત સરકારશ્રી દર વર્ષે એની જાહેરાત આપે છે અને એ જાહેરાતના અનુસંધાને આજે અમે અમારા ગ્રુપમાં એક મેસેજ પણ મૂકીશું કે તમારા એસએમડીસી અને જે વાલીઓ છે એમની સાથે તમે પણ એક વાલી મુલાકાત કરો અને એમને આરટીઈ પ્રમાણે કઈ રીતે પ્રવેશ મળી શકે છે, એના કોણ સાચા લાભાર્થી છે, એ બાબતો વાલીને જાગૃત કરવા માટે અમે અત્યારે પ્રયત્ન કરીશું. અને એ પ્રમાણે અમને જે જાહેરાત એમની એનએસયુઆઈની જે મળી છે માહિતી, એ પ્રમાણે અમે વાલીઓને જાગૃત કરવાનો 100% પ્રયત્ન કરીશું.
ઘણી એવી ફરિયાદો પણ આવી છે કે આ યોજનાના હકદાર ગરીબ અને સામાન્ય પરિવારના બાળકો હોય છે, પરંતુ આ યોજનામાં ઘણા ધનિક પરિવારના બાળકોને પણ પ્રવેશ આપવામાં આવે છે. તેથી જે ખરેખર જરૂરિયાત પરિવાર હોય છે તેને આ યોજનાથી વંચિત રહી જાય, તેથી યોગ્ય રીતે અમલવારી કરવામાં આવે તેમજ વહાલા દવલાની નીતિ ન અપનાવાય તેવી તકેદારી રાખવામાં પણ પ્રદેશ એનએસયુઆઈના મહામંત્રી કિશન રાઠોડ સહિત તેમની ટીમે માંગ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.